આપણે નીકળીએ. આવી ગયા છે જુઓ, હજી તો ઘણું બધું આગું છે ને ગામની વચમાં રહી છે હજી. આ છે, આ અમારા બેન છે, આ અમારા ભાભી છે. ગુલાબ જાંબુ ખાઈ ગયો છે. અમારા ભાઈ શાક રોટલી ખાય છે. જય માતાજી બધાને, અમારા ફરીથી નવા વ્લોગમાં તમારું ફરી ફરી વાર સ્વાગત છે. ને આપણે બધા જોવો ચાર થઈ ગયા છીએ ને ગાડી પણ આવી ગઈ છે. તો ચાલો આપણે આજ બેનનું શ્રીમત કરવા જવાનું છે. જો મારા મોટા બા અત્યારે અત્યારમાં બદામ ખાય. જો આમ જો મેડમ કેમ એવા છે ચારથી વિશાલભાઈ ના. ઓહો, આ અમારા વિપુલભાઈ ના મેડમ છે ને આ અમારા મુનાનો છોકરો છે. કા એ તારે આવવાનું છે?
હા કતા
હા,
આ હાલો ને ભાઈ ને લડ દે.
બધા સડવા મળ્યા છે. આ લે માર મા આશીન સોડી એલા હમણાં ચાર થઈ ગયા. આગળ બધા આમ છે ને મળી હવે આપણે આગળ. ફાઇનલી અમે બોલેરામાં બેસી ગયા છીએ. જુઓ આ બધા એટલા ઊભા છે ને આ સાઈડ બધા બેઠા છે. તમે જુઓ, હા ફૂલે ફૂલ ભરાઈ ગયા છે. અય એલા એલા એલા, હાલો આપણે નીકળીએ હવે ને ધીમે ધીમે આગળ નીકળી આગળ પાછા હવે મળીએ. તો ફાઇનલી અમે રસ્તે પૂગી ગયા છીએ. જુઓ તો રસ્તે આપણે બહાર અમારા શેતલબેન ને હેતલબેન ને નનકીબેન, આરતીબેન ને અસ્મિતાબેન, અમારા દીપકભાઈ ને બધા છે. હાલો હવે આપણે આગળ મળીએ. હજુ તો આપણે ઘરની ગામમાં ને ગામમાં છે તો બહાર નીકળવાના છે. ફાઇનલી અમે હાઈવે રોડ પર પૂગી ગયા છીએ. આ જુઓ ને ફોન ને એવું બધું કેમ અત્યારનો કંઈક વિચારો પણ આવો હવે. જો કેવું લોકેશન મંદિર આવી ગયું છે. ફોન આવે છે. આ બધા જો એક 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 બે બધા બેઠા છે. માવો ખવડાવજો, થોડોક માવો ખવડાવજો. આ બધા ઊભા છે તમે જુઓ. ફાઇનલી તો મહેમાનને એને લેવાના હતા તો આપણે ઊભા રહી ગયા છીએ ને આપણી ગાડી ઊભી છે જુઓ. ને ઓલા પણ મહેમાન છે જુઓ, તો એ મહેમાન આવે એને લઈને પછી આપણે પાછા નીકળીએ. ભાઈ છે આ ગાડી લઈને મેકવા આવ્યા છે મહેમાનને. શું હાલે? હા એ ભાઈને શાંતિ હાલે છે. આ બધા મહેમાન ને બધા બેસવા મળ્યા છે. ચાલો બેસી જાય પછી આપણે નીકળીએ. આવી ગયા છે જુઓ. હું મામા સારું ને? અમારા માસી ની આવી ગયા છે. હું માસી સારું ને?
તો આ બધા ઊભા છે, હવે પાછા ચડવા મળ્યા છે. અમારા વિપુલભાઈ મોટા યુટ્યુબર છે. એ ફાઇનલી તો અમે ફુગવા આવી ગયા છીએ. તો ગામમાં એન્ટર તો થઈ ગયા છીએ. હજી તો ઘણું બધું આગું છે ને ગામની વચમાં રહી છે હજી. અમારા દીપકભાઈ, અમારો ભાણિયાભાઈ છે. ને પૂગી ગયા છીએ ને આ બધા જો એક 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 કરતા ઉતરવા મળ્યા છે. આ થોડુંક આગું છે એટલે આપણે હાલીને જવાનું છે. જવા અમારા આરતીબેન, આ નાના આરતીબેન, શું માસી, અમારા અસ્મિતાબેન, આ અમારા ભાણકીબેન છે. અને આપણી ગાડી વાહે ઈકો પણ આપણો છે. ચાલો હવે આપણે આગળ મળીએ. અમારા મમ્મી છે. મારા બટુકભાઈ ઈકો લઈને આવ્યા છે અધવશેલી. હા, ડ્રાઈવર છે ઈકો ના, તમે જો. અમારા પ્રદીપભાઈ ખટેરાના ડ્રાઈવર છે. એને ઈકો આપણે ઘરે પીડો રહી. બધા ગીત ગાતા ગાતા હેલા આવે છે બધા એક એક બબે જોવા તો બધા નીકળી ગયા છે. આ અમારા કાકી છે, આ અમારા મોટા બા છે, આ અમારા બેન છે, આ અમારા ભાભી છે, મોઢું દેખાડતા નથી. આ અમારા મોટા મમ્મી છે, આ અમારા મોટા બા છે, આ અમારા મોટા બા છે, આ અમારા ભાભી છે ને આ અમારા કાકી છે. ઓલા અમારા આઈ છે ને ઓલા અમારા ફૂલીગઢામાં છે. હું ફૂલીગઢામાં સારું છે ને? આ આ અમારા પટેલ છે ને આયા અમે બધા બેઠા છીએ.
પટેલ.
આ અમારા કાકા, આ અમારા મામા છે બટુકભાઈ, વિપુલભાઈ ને આનકર બધા બેસી ગયા છે. તમે જુઓ, હજી તો આપણે આવીને બેઠા છીએ અહીંયા. તો અમે જમવા બેસી ગયા છીએ. અમારા પટેલ, અમારા વિશાલભાઈ ને તે સામે લગન લાઈન થઈ ગઈ છે. જો આ અમારા વિનોદ પટેલ છે, ઓલા અમારા રાજુભાઈ, મુનાભાઈ ને અમારા વિપુલભાઈ, બટુકભાઈ, અમારા મામા, કાકા ને અમારો ભાણિયો ભાઈ. શું છે વેફર દે ને થોડીક, જમવા બેઠા અમે, જમવા બેઠા દે. ને આ છે જો અમારા કાકા ને બધા મહેમાન ને બધા અલગ અલગ છે, બધા નોખા નોખા. આપણને અમુક અમુક ના નામે નથી આવડતા. હાલો હમણાં એ તો થાળી પીરસાણી છે, એ બધું પીરસવાનું બાકી છે. લાડવા આવવા મળ્યા છે જો, પેલા લાડવા વાહે પછી બટકા ને એવું બધું એક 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 પીરસવા મળ્યા છે. હજી એક મેકોન મારો ભાઈ બે મેકી દીધા છે. અમારા પટેલના ભાઈ છે, નાના ભાઈ. હા, અમારા ભાઈ જોવો. બીજું કોણ બાકી? ઓલા ભાઈ કાંક લઈને આવે છે જો. પાપડ, પાપડ, હા પાપડ બોલો, પાપડ.
ગાંઠિયા આવ્યા છે ભાઈ. આ ભાઈ ગાંઠિયા લઈને આવ્યા છે. શાક લઈને આવ્યા છે. ગુલાબ જાંબુ ખાઈ લઈ પેલા. અમારા પટેલ જેવો સાસ વેચતા વેચતા આવે છે. શાક થોડુંક નાખજો, જરી કમજોતી લાડ નહીં, થોડુંક જ. બસ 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 થઈ ગયું છે ને એટલી વસ્તુ છે. જો ગુલાબ જાંબુ, બટકા, પૂરી, પાપડ, ગાંઠિયા, લાડવાની શાક ને આ સાસ. હા, જમવા મળ્યા છે. અમારા બટુકભાઈ કહે છે, અમારા વિનોદભાઈ શેઠ લગન છે. બધા પેલા જમી લઈ પછી પાછા હવે મળી. હા ભાઈ ગુલાબ ખાઈ ગયો, ગુલાબ જાંબુ ખાઈ ગયો છે. અમારા ભાઈ શાક રોટલી ખાય છે. અમારા વિનોદભાઈ પાપડ ખાય છે. જુઓ અમારા રાજુભાઈ જુઓ પણ ઝપટ બોલાવવા મળ્યા હો રાજુભાઈ. અને અમારા દિનેશભાઈ અને અમારા હિંમત કાકા જુઓ. અમારા ભાઈ ગુલાબ જાંબુ ખાય છે. અમારા વિશાલભાઈ. તો હાલો તો આપણે હારે બધાને હારે ગુલાબ જાંબુ ખાઈ લઈએ. અમારા બટુકભાઈ જો કઈ ચૂકું ના કહે છે, મેં ગુલાબ જાંબુ હતા ને એટલે બધા ખાઈ ગયા. લા થાંભો કરીને પાછો લઈ લે છે. ઈ ખાઈ હોતી જોઈ શાકઠો છે, ઈ શાકઠો આખો ખાઈ ગયો. અમારા ગુલાબ જાંબુ આવી ગયા પેસા. ઓહો ના ના એક જ થી આ શાલી મોત છે, શાલી ખાઈ ગયો. લે ભાઈ આય બટુક, લે ભાઈ લે લે. આ લાંબો હાથ કરીને લઈ લે છે. દેતોય નથી કેવો માણસ. કાંઈ વાંધો નહીં, એક પીડો છે આપણી પાસે, ચલો ખાઈ લઈ પેલા. તો બધા જમી લીધા છે ને બધા ઊભા છે ને કોક બેઠા છે.
હમણાં મેગી કરવા ગયા મેં કીધું
તો તમે બધા ખાટલે બેઠા છે ને પબજી ચાલુ કરી નાખી છે અમારા મામા ને આ બધા. જુઓ તો કેવા ગાડીઓના એ બજારે બેસી ગયા છે એ બધા. જુઓ હે અમારા પટેલ છે, જુઓ ઓલા મોટા યુટ્યુબર જો. તે તાર ગુલાબ જાંબુ ખાવાના છે? ગુલાબ જાંબુ હે ખાવાના? ગુલાબ જાંબુ ગુલાબ જાંબુ ખાવાના છે? લ્યો શાક ને રોટલી.
નવા વિડીયોમાં. ચાલો આ વિડીયોમાં શેર કરજો, અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.